રેખા અને તેનો ભાઈ કરણ વીજળીના ગોળાની સ્વિચ કોણ પહેલા ચાલુ કરે અને કોણ પહેલા બંધ કરે તેની રમત રમે છે. તેમની મમ્મી આ જોઈને તેમને વઢે છે.
આ તે કંઈ રમવાની વસ્તુ છે? લાઇટની સ્વીચો સાથે તો કંઈ રમાતું હશે? વારે ઘડીએ લાઇટ ચાલુ બંધ કરશો તો ગોળો ઉડી જશે.
મમ્મી, સ્વિચ વારે ઘડીએ ચાલુ બંધ કરવાથી ગોળો કેવી રીતે ઉડી જાય?
સાંભળો, વીજળીના ગોળાની સ્વીચ વારંવાર ચાલુ બંધ કરો તો વીજળીના કરંટનો આંચકો લાગે અને ગોળાનો ટંગસ્ટનનો તાર તૂટી જાય અને ગોળો ઉડી જાય. બીજું સાંભળો, આપણે જે વીજળીનો ગોળો ઘરમાં, ઓફિસમાં કે દુકાનમાં લગાવીએ છીએ એ ગોળો ઘણી વખત લગાવતા જ થોડા કલાકોમાં ઉડી જાય છે, તો ઘણી વખત એક જ ગોળો કેટલાય મહિનાઓ સુધી ચાલે છે.
મમ્મી, મારો દોસ્ત તો વીજળીનો ગોળો ખરીદવા જાય ત્યારે દુકાનદારને પૂછે છે, આ વીજળીનો ગોળો કેટલો ચાલશે?
બેટા, વીજળીનો ગોળો કેટલા દિવસ ચાલે એની ગેરંટી એટલે કે ખાતરી તો ગોળો બનાવનાર કંપની પણ આપી શકતી નથી. વીજળીના ગોળાને જરાક ટકોરો લાગે અને એનો બારીક ટંગસ્ટનનો તાર બટકી જાય તો ગોળો ઉડી જાય. વીજળીનો ગોળો ચાલુ હોય અને એની ઉપર પાણીનું ટીપું પડે તો એનો કાચ તરડાઈ જાય છે અને ગોળો ઉડી પણ જાય છે. ગોળો ચાલતો હોય ત્યારે ભમરી કે ભમરા જેવું જીવડું એની સાથે અથડાઈ જાય તો પણ ગોળો ઉડી શકે છે. જો કે વારંવાર સ્વિચ ચાલુ બંધ કરવામાં આવે તો સૌથી વધારે ગોળા ઉડી જાય છે. એટલે જ વીજળીનો સામાન વેચનાર વેપારીઓ તથા વીજળીના જાણકાર સલાહ આપે છે કે વીજળીના ગોળા અથવા ટ્યુબ લાઇટ જરૂર વગર ચાલુ બંધ ન કરવા જોઈએ. વીજળીના ગોળાની સ્વિચ વારંવાર ચાલુ બંધ કરવાથી વીજળીનો ગોળો જલ્દી ઉડી જાય છે. હવે ખબર પડી?
હા મમ્મી, હવેથી અમે ક્યારેય ગોળાની સ્વિચ સાથે રમત નહીં કરીએ અને જરૂર વગર વીજળીના ગોળાની સ્વિચ ચાલુ બંધ નહીં કરીએ.